હાય દોસ્તો, તો સ્વાગત છે બધાનું આજે નવા વિડીયોમાં. અને જો વાગી ગયા છે 6 વાગી ગયા છે અને પહોંચી ગયા છે ઘરે. અને છાંટા આજે સવારમાં ઝીણા ઝીણા હતા, પછી બપોર પછી તો તડકો નહીં રહ્યો એટલે વરસાદ હતા નહીં. અને આ ભાઈનું મોઢું તમે જુઓ તો તમને આમ રિહાણે હોય એવું લાગે છે, કેમ કે એને મગાયા હતા સવારમાં જાંબુડા, પણ જાંબુડા આપણે ગામમાં નહોતા ગયા એટલે પછી રોડ ઉપરથી કેળા લાયા અને કેળા એને નથી ખાવા કે 2-3 દી કે રોજ ને રોજ કેળા જ લાવો હો. એટલે ભાઈ રિહાણા છે, પણ આપણે ભાઈ હાટું એને કાલ જાંબુડા આવી જાય છે. આમાં જોઈને કાલ, આજ નહીં બેટા, કાલ આવી જાય.
ના, આદત છે.
એમ રિહાવાય નહીં. જો આ વીડિયો તને બધા જોઈ કે આ છોકરો તો ગાંડો છે આમનો એમ કે. હાલ હું તને એકડા પૂછું છું, તારે મને એકડાનો જવાબ દેવાનો, બરોબર? તો જો આજ માહિરભાઈને એકડા પૂછવાના છે અને મયુબેનને પણ એકડા પૂછવાના, કેટલા આવડે છે જોયું છે. તો હાલો પૂછું ને? હાલો મયુબેનને પૂછું. આ ભાઈ રિહાણા છે એટલે આજે જવાબ નહીં દે. તો તમને કેટલા એકડા આવડે છે? ઓ સુધી આવડે છે. તો આજે જો આમ તો ક્યારનો આવ્યો ત્યારનો શીખવાડું છું એટલે લગભગ હો તો પાકા આવડે જ છે, પણ તોય પૂછ્યું કે સગડે ને આઠડે કેટલા થાય? જોઈ છે મયુબેનને.
છગડે
આઠડે.
છગડે આઠડે થાય.
બોલ.
જો ઘડીક રે
વિચારે છે, એને વિચારવું પડે છે. તને આવડે એટલે સગડે ને આઠડે? હાલો માહિરભાઈ ને આવડે. માહિરભાઈ કહે છે કયો તો કેટલા છે સગડે ને આઠડે? હે બોલો.
છગડે ને આઠડે 68.
હા હા, તો મયુરનો જવાબ સાચો છે. સગડે ને આઠડે 68 થાય. પણ આ ભાઈ કઈ બોલતા નથી. માહિરભાઈ તમે જ બોલો, 5 કેમ થાય? હે
આમ કે આમ
તો જો એ કઈ બોલશે ને, રિહાણો છે એટલે હમણાં થોડોક ઠંડો પડી જાય ને પછી બોલશે.
બહુ ગરમ.
તો દોસ્તો જો ઓલરેડી અંધારું ઘણું થઈ ગયું છે અને બેસી ગયા છે બહાર. અને ઓલા ભાઈ અડધી કલાકથી રિહાણા છે, હજી થોડો થોડો ગુસ્સો છે, પણ હમણાં રાગે આવી જાય છે. કા માહિરભાઈ? તો મયુબેન હાલો તમે મને પૂછો સવાલ કે કેટલા એકડા?
એક
હા મને આવડે કે નહીં?
99 કેમ થાય?
ઘડીક રહેજે હો બેટા.
પૂછો હાલો મયુબેન.
હા, બે નવડા કેટલા થાય?
અઘરા. બે નવડા 99 થાય. શું કેટલા થાય? જો ઓલા ભાઈ શેષ દાંત આયા.
આઠડે ને છગડે?
હાથડે અને સગડે 76 થાય.
પછી આઠ આઠડે ચોગડે?
આઠડે ને ચોગડે 84. હવે હાલો એકડાનું જવા દો, પણ તું હે ને મસ્ત મજાની એક કવિતા ગા હાલ.
કવિતા આવડે પણ બહુ મોટી મોટી આવડે.
ના, ઝીણી ઝીણી ગા આવશે.
ઝીણી ન આવડે.
હા, જેટલી આવડે એટલી ગા હાલ, મસ્ત મસ્ત.
સસલા ને કાચબા વાળી ગાવ.
હા, પગ હેઠા રાખો માહિરભાઈ.
એક હતું સસલું અને એક હતો કાચબો. તે એકવાર સસલું હાલી જતું હતું ને ત્યાં કાચબો આગળ આવીને કે, કાચબાભાઈ, કાચબાભાઈ, તમે તો બહુ ધીરા અને હું તો તમારથી બહુ ફાસ્ટ હાલું. તે કાચબો બોલો, એવું કંઈ નથી, હું તો ધીરે ધીરે ચાલું. તે પછી ઓલો કાચબો કે, ઓલા સસલું કે કે હાલ આપણે બેન હરીફાઈ કરવી છે. તે પછી બે એ કે કે એક દિવસ આપણે બેની હરીફાઈ દોડવાની. તે પછી એક દિવસે ને એ બે હરીફાઈ કરીને તે બે શરૂ થઈ ગયા. સસલું તો આગળ આગળ કૂદતું હાલું જ જાતું, હાલું જ જાતું, અને કાચબો તો ધીરે ધીરે. ઓલો કા સસલું બોલ્યું, એક લીમડો આવ્યો, તે સસલું ત્યાં ઊભો રહીને બોલ્યું, થાકી ગયો, આ કાચબો તો હજી બહુ આઘો છે, હાલો ને ઘડીક આ લીમડે સૂઈને આરામ કરી લઉં. તે પછી સૂઈ ગયું ને તો કાચબો એનાથી આગળ થઈ ગયું અને હું તો એને મગજમાં આવ્યું કે હાલો હું પેલા જીતી જાઉં. તે એ જાગ્યો ને ત્યાં તો કાચબો જીતી જવા આવ્યો હતો અને પછી કાચબો જીત્યો અને સસલું હાર્યું.
તો એમાં શું શીખ મળે હે? તો તું રિહાણો કેમ એ તો મને કે. તો જાંબુડા હાટું તો જાંબુડા લાવી દેવી તો પછી તું ખાવા મળીશ? આમ હામું જોઈને કે.
અને બોલવાનું છે.
અને બોલવા મળીશ તો આપણે કાલ, પણ આપણે કાલનું રાખવી તો.
અત્યારે જાવું તારે, અત્યારે કોઈ ન લઈ જાય.
અત્યારે શું છે, અંધારું થઈ ગયું ને હવે જાંબુડા. આજ તો ખાવાનું જ હોય ને, પણ કેળું ખાઈ લે એક. જા જા, કેળા પીડ્યા છે. જો ભાઈ જાય કેળા લેવા.
એ લીધું એ.
એક જ લઈ ગયો બેટા. જો એ ભાઈ કેળું લે.
એ એ એ એ એ એ એ થોડું, એ થોડું.
જો એ ભાઈ હે ને કેળું લઈને વે અને ખાવાની તૈયારી કરે છે. જોઈ સાહેલ દાંત આયા છે ભાઈને, હવે દાંત હળવે હળવે કાઢે છે.
એ ખાધું, એ જો ખાધું. આ લે કે કેટ સ્મગલ.
જો કેળો મળ્યો છે ખાવા, એટલે હવે રાગે ચડી ગયો છે. તો દોસ્તો, અંધારું ઘણું બધું થઈ ગયું છે અને હવે જો અંધારું થઈ ગયું એટલે બહુ રિઝલ્ટ તમને કેમેરાનું નહીં આવતું હોય. અને જો માહિરભાઈ એક કેળું ખાઈ ગયા ને તો હજી બીજું કેળું લેશે. આજ રીમાં છે ને એટલે આજ કંઈ કહેવાનું નથી એને, નકર પાછો ખીજાય બહુ. એટલે ભલે ખાતો, આમ તો ભૂખ્યો હોય છે એટલે ખાતો હોય છે. જો બીજું કેળું ઉપાડ્યું, હવે બે કેળા, હવે તારે નહીં ખાવાનું હો બેટા, બે તારા ભાગના આવી ગયા. અને મયુબેન કહે છે કે તમારે હાટું મેં કંઈક સરપ્રાઈઝ છે, એ લેવા ગઈ, હું લઈને આવે એ ખબર નહીં. લાય બટુ લાય, બંધારું થાય છે. સરપ્રાઈઝ કે છે.
લોલીપોપ હે તમારા હાટુ મેં લોલીપોપ બનાવ્યો.
જો મયુએ મારા તો લોલીપોપ બનાવ્યો.
આ લોલીપોપ છે ને. અને બૂમ, અંદર રેમ્બો હે.
જો એને કલર કરીને આ બધું દોર્યું છે, એને મસ્ત બને એમ કહેતો.
આમ રાખવાનું આ લોલીપોપ, આમ કર્યું ને આમ હોય એટલે લોલીપોપ આમ કરીને એટલે કલર નીકળે.
વાહ ભાઈ વાહ, મસ્ત બનાવ્યો. તો દોસ્તો, જો વાગી ગયા છે 8 વાગી ગયા છે અને માતાજીને દીવાબત્તી કરી નાખ્યા છે અને તુલસી માને પણ ધૂપ દીવા કરી નાખ્યા છે અને હવે જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. તો દોસ્તો, જમી લઈએ અને મળીશું આપણે કાલે. તો કાલનો વિડીયો આપણે આખો દિવસનો રહેશે. તો ચાલો મળીશું કાલે. તો બધાને જય માતાજી. ચાલો મળીશું કાલે. તો બાય. તો દોસ્તો, જો વાગી ગયા છે 8 વાગી ગયા છે અને માતાજીને દીવાબત્તી કરી નાખ્યા છે અને તુલસી માને પણ ધૂપ દીવા કરી નાખ્યા છે અને હવે જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. તો દોસ્તો, જમી લઈએ અને મળીશું આપણે કાલે. તો કાલનો વિડીયો આપણે આખો દિવસનો રહેશે. તો ચાલો મળીશું કાલે. તો બધાને જય માતાજી. ચાલો મળીશું કાલે. તો બાય.